હું તને રસ્તો બતાવું ને તું મારા ભરોસે જા તો હું તારી ભેરે રહીશ બસ.
ભલે બાપા.
પણ મારું એક કામ કરવું પડશે હો તારે.
અરે બાપા, તમારું એવું શું કામ?
અરે જાવા બંદર મેં સાંભળ્યું છે કે વિદેશી બેરખાવો બહુ સુંદર આવે છે, રત્ન જડિત બેરખાવો. તો એક મારા માટે બેરખો લેતો આવજે.
બાપા, બેરખો એટલે શું કહેવામાં આવે?
અરે એ તો એક બાહુમાં હાથમાં ધારણ કરવા માટેનો એક રત્નોથી ભરપૂર બેરખો હોય અને તે ખૂબ કિંમતી હોય છે હો પાછો. પરંતુ તે સુધી તારે તું ખૂબ ધન કમાઈ ગયો છે, એવા તારે તું ઘણા બધા બેરખા લઈએ એટલી તારે આગળ ધન આવી ગયું છે.
ભલે બાપા, તમારી દયા હોય જરૂર ચોક્કસ લેતો આવીશ બાપા.
જો બેરખો નહીં ભૂલતો
અરે બાપા, તમે મને મોકલો અને તમારી મગાવેલી વસ્તુનો બાપા લાવું, ચોક્કસ જરૂર લાવીશ.
તો જા, ખુશીથી જા અને ખૂબ ધન કમાશ તું.
ભલે બાપા. અરે આ દરિયે પહોંચી ગયો છું અને નાવિક ભાઈઓ આરામમાં હુતા છે તો સાલ એને જગાડું. એટલે વહાણવટી, એ વહાણવટી,
બોલો ને.
આમાં કાંઠે જવું છે ભાઈ?
આમાં કાંઠે જવું? હા તે હાલો.
હાલો.
હે વાણ ચાલે તો પણ ચાલે હેલિયા માલે છે. ગોપબંધન જાવું સલામત હેલિયા માલે છે.
કેમ બાકી?
તમે પાયલો હો બે શાહ બંદર આવી ગયું તાત્કાલિક.
પહેલેથી આવી જ જાય ને તાત્કાલિક.
ભાઈ
હા
વાણ બહુ સરસ આવી ગયું. હવે હું તમને છે ને જોવો, તમારી પાસે તો મારી પાસે ભાડું નથી,
હા હા,
એટલે હું વળતા આવું તમને ભાડું બે નું એક હારવાર દઈ દઈશ.
વળતા દઈ દેહો.
હા, દઈ દેવાનું હોય.
હે ભાઈ, શું કરવું છે? તો નિશાન કરી દે, દઈ દે. હે ક્યાં જાહે, બીજું કઈ છે નહીં. વાણ નિશાન કરી લે.
હું નિશાન તમારું શું મોઢામાં દાંત
નિશાન તો જોવે જ તે ને, એ પહેલેથી ને અમને ખબર.
આ માણસ ભલામણા તમે નહીં મને ઓળખી શકો. અને કાંઈ મારે ઉડીને થોડું જવા હે
પણ તો વાણિયા રહ્યો કદાચ ઉડી જાય, નક્કી ન કહેવાય.
તો ઓલ્યા ઉડે એમ થોડા ઉડે.
નિશાન કર, નિશાન કર.
ધન તો ઘણું કમાણો, બાપાને દયાથી બ્યારખો લીધો છે, પણ બ્યારખો બાપાને દેવો નથી. હવે કોક દાડે આવીશ ત્યારે બાપાના બ્યારખો લઈશ. આ હું જયારે આવું તે હુતા જ હોય.
હે, આ ઓલો જ લાગે જોતો
હા, એનો ઈ.
એને ઈ જ છે ને નિશાન જોતો નાના ભાઈ, એ જ છે. હાલો તો જાવું હે ને, ભાડું નથી દેવું
હાલો હાલો હાલો, ના જઈને વાત ના જઈને.
ના જન. હાલો
હે વાણ ચાલે તોફાન ચાલે હેલિયામાં લેટ છે. ગોપા બંદલ જાવું સલામત હેલિયામાં લેટ છે. અરે તો વાણીઓ હલો ધન કમાવા અલવાળ બુડવા લાગી જા, પણ સામે ઉભો હિન્દુઓ પીર. અરે મારા વાણ તારી કાંઠે કાઢો. ચાલ તારે વાણિયાનું વાણ મત દરિયે ડૂબવા લાગ્યું અને મેં મગાવેલી મનોમતી વસ્તુ બેરખો લઈ લઉં અને વાણિયાને સમુદ્રની પાર ઉતારી દઉં. હે વાણ ચાલે તોફાન ચાલે હેલિયા માલે તસે.
હે ભાઈ,
હા ભાઈ,
તમે અધવસર લાવ્યો ને કદાચ તમે વાણને આમથી આમ આમ ડૂબાડવાની કોશિશ કરતા હતા, તમે મને મારી નાખો હતો.
મારો એમ થોડુંક હોય, એ તો મોજા હતા, એ થોડુંક અમારા બાપનું માનવાનું.
પેલા મને તો બીક લાગતી હતી કે હમણાં વાણ ડૂબ્યું, હમણાં વાણ ડૂબ્યું, હમણાં વાણ ડૂબ્યું. આમાં કાંઈક તમારું પાપ લાગે છે.
કાંઈ પાપ નથી, તમે આવ્યા એ પાપ લાગે મને.
ભાઈ મારો શું પાપ?
તો અમારો રોજ એમનો ધંધો છે.
કાંઈ વાંધો નહીં, હાલો જે થઈ ગયું થઈ ગયું. હવે સીતારામભાઈ,
કેમ સીતારામ?
જય આદેશ્વર ભગવાન.
જય આદેશ્વર ભગવાન.
ભગવાન ભગવાન તમને જાદુ આપે.
શું કરવા એ નથી આપતા અત્યારે, એટલે અહીંયા છે.
તમે ઊભા હું લે
હે
બોલો, તમે આડા હું લે ઊભા? અહીં આવો, અહીં આવો. તમે ના ઊભા હું લેવા આમ જો ભાઈ, ધંધો આવો ને આવો કરજો, બાળ બચ્ચાને ધ્યાન રાખજો, આદેશ્વર ભગવાન તમારું સારું કરશે.
હા ભાઈ, આપો તો ધ્યાન રાખવી બધું.
હું છે પણ વાત તો કરો પણ હું
આ તો અમારી ખાનદાની હો વાણિયા ભાઈ,
તમારી ખાનદાની એટલે તમને કહેવાય નહીં ને કાંઈ.
બાકી આવો આપણી ઘરે ચા પીવા.
એમ
છૂટી હાણસી ના ઘા થાય,
છૂટી હાણસી ના ઘા થાય
છૂટી હાણસી ના ઘા થાય.
તો હું
સટકી જાય તો હું દાંત કાઢું, આટી જાય તો ઈ દાંત કાઢે,
સટકી જાય તો અને આટી જાય તો કોણ?
હું દાંત કાઢું તો ઈ દાંત કાઢે. એ સમજી જવાનું હોય તમારે ભાઈ, આમાં લાંબા ટૂંકી ન કરે.
મારા ભાભી.
હા,
આ હારું એટલે તો મારે આવું શીખવું તો
શીખી લેવાય અગાઉથી. દિવાળી આ વહી ગઈ.
હે ને,
હા
કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ કરશું આપણે એવું કાંઈ.
હા, તો ભાડું આપી ગયો.
ઠીક છે, એમ કયો ને ભલામણા. હા હાલો ભાડું કેટલું દેવાનું ભાઈ?
હે ભાઈ, મીટર જોતો?
એટલે વાણમાં મીટર આવતા હશે.
એમ ગમે ના મીટર ગોઠવી દેવી. તમારા ઘરમાં ગોઠવવું છે?
ઘરમાં એક તો લાઇટ બિલ નું આવે.
આવે છે. બીજું જોતું હોય તો કેજો, અમારું આવશે.
હવે
કેટલું ભાડું એમ? 2-3 હજાર થયું.
હા
2-3 હજાર ખાલી.
2-3 હજાર
3,000 ગણો.
તમારે શેનથી વાણ આવે?
હે,
શેનથી વાણ આવે?
એમાં જ નાખવું પડે ને ડીઝલ.
તમે આવી આવો. એ વાત તમારી બધી હાચી.
હા ભાઈ, સટકે નહીં, ધ્યાન રાખજે ઓલપત.
હે ભાઈ, તમે કોઈ દે વાણિયાની વાર્તા ખાધી? અરે બહુ સારી આવે.
આદિત્ય તો ખા ખા.
હા ભાઈ.